કાચા નફાનો ગુણોત્તર આપણે શોધવાનો છે અને કેટલીક વિગતો આપણને આપેલી છે. જો વેચાણ, વેચાણ પરત, શરૂઆતનો સ્ટોક, આખર સ્ટોક, ખરીદી અને ખરીદીના ખર્ચા. સૌપ્રથમ આ રીતે આપેલી હોય એટલે આપણે કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર તો લખી દેવાનું. કાચા નફાનો ગુણોત્તર, કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર શું? તો આપણને ખબર છે એ પ્રમાણે કાચો નફો છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. તો આપણી પાસે કાચો નફો નથી પણ ચોખ્ખું વેચાણ છે. ચોખ્ખું વેચાણ કેવી રીતના? તો આ વેચાણમાંથી વેચાણ પરતને બાદ કરી નાખવાનું. આ વેચાણ છે એમાંથી આપણે વેચાણ પરતને બાદ કરીએ એટલે આપણને શું મળે? ચોખ્ખું વેચાણ. તો તમારે લખવાનું ચોખ્ખું વેચાણ બરાબર, ચોખ્ખું વેચાણ બરાબર વેચાણ માઇનસ વેચાણ પરત. આ ગણતરી બતાવવાની. વેચાણ કેટલું છે? તો વેચાણ છે 20 લાખ અને વેચાણ પરત છે 2 લાખ. એટલે ચોખ્ખું વેચાણ કેટલું આવે આપણું? તો ચોખ્ખું વેચાણ આવે આપણું 18 લાખ. એટલે 20માંથી 2 જાય તો 18 લાખ આવે. તમને સમજણ બધી પડી જાય, પરંતુ આ લખેલું નહીં હોય તો કેટલીક વાર આપણી એન્ટ્રીના માર્ક્સ ન મળે એટલે ખોટું બી આવે. એટલે આપણે આ લખેલું હોવું જોઈએ. હવે આ તો 18 લાખ મળી ગયા, પણ કાચો નફો નથી. તો કાચા નફા માટેનું સૂત્ર આપણને ખબર છે. કાચો નફો એટલે વેચાણ માઇનસ વેચેલ માલની પડતર, જે આપણે આગળના દાખલામાં જોયું હતું. એટલે કાચા નફાનું સૂત્ર આપણી પાસે છે. પણ જો તમને કાચો નફો શોધતા નહીં આવડતું હોય તો કાચા નફા માટેનું બીજું એક સૂત્ર છે, એટલે કયું? વેપાર ખાતું બનાવી દેવાનું. એટલે કે વેચાણ માઇનસ વેચેલ માલની પડતર એ તો છે જ નહીં, તો આપણે વેપાર ખાતું બનાવી દઈએ. અને જો વેપાર ખાતું બનાવી દઈએ તો બધી વિગતો વેપાર ખાતામાં લખી દેવાની. જો આપણે એક વેપાર ખાતું બનાવીએ, અહીંયા બનાવીએ વેપાર ખાતું. વેપાર ખાતામાં આપણે બધી વિગતો લખીએ કઈ રીતના? તો વેપાર ખાતામાં તો આપણને બધું ખબર જ છે કઈ વસ્તુ ક્યાં આવે. એટલે એક નાનું આપણે વેપાર ખાતું બનાવી દઈએ જેથી તમને ખબર પડી જાય. અહીંયા વિગત રકમ, વિગત રકમ. કેમ વેપાર ખાતું બનાવ્યું? કેમ કે વેપાર ખાતું એ આપણે બધા જાણીએ છીએ. આ વેપાર ખાતું આપણા માટે નવું નથી. એટલે વેપાર ખાતામાં જો આ રીતે આપણે ગણતરી કરીએ તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી આવવાની. એટલે વેપાર ખાતાની વાત કે આ વેપાર ખાતું દેખાય કે નહીં આપણે જોઈ લીધું. કેમેરામાં ન દેખાતું એમ કહીને મારે જોવું પડ્યું કે કેમેરામાં બહાર નથી જતું ને, એટલા માટે. તો હવે વેપાર ખાતું જોઈ લે, વેપાર ખાતામાં કઈ કઈ વિગત આવવાની. તો પહેલાં વેચાણ ને વેચાણ પરત, તો આ બાજુ આવવાનું જ છે. તો અહીંયા આપણે લખી દઈએ વેચાણ કેટલું છે? તો વેચાણ છે 20 લાખ, એટલે 20 લાખનું વેચાણ છે. અને વેચાણ પરત કેટલું છે? તો 2 લાખ. વેચાણ પરત 2 લાખ એટલે બહાર આવવાના 18 લાખ. ચલો આ તો ક્લિયર. ત્યાર પછી શરૂઆતનો સ્ટોક 250, તો શરૂઆતનો સ્ટોક વેપારની ઉધાર આવે. શરૂનો સ્ટોક 2,50,000.
ત્યાર પછી આખરનો સ્ટોક એ જમા બાજુ પર આવે, એટલે એ લખીશું આખર સ્ટોક. આખર સ્ટોક છે 3,50,000. ત્યાર પછી છે ખરીદી, તો ખરીદી ઉધાર આવે, ખરીદી લખીશું આપણે 12 લાખ. આ રીતે કરો તો ભૂલ થવાની શક્યતા બહુ ઓછી. એમ તો બીજી રીતે પણ થાય, જેમાં સૂત્ર આપેલું હોય નવનીતમાં, ઉદાહરણ ચોપડીમાં, બધામાં આપેલું હોય, પરંતુ જો મેં આ રીતે કરો ને તો કાચો નફો બેથો આવી જ જવાનો છે. ત્યાર પછી ખરીદીના ખર્ચા, એટલે રેલવેનું ને મજૂરીને બધું આવે ને એ ખરીદીના ખર્ચા કહેવાય. ખરીદીના ખર્ચા કેટલા? 50,000. હવે આપણે સરવાળો કરી દઈએ જમા બાજુનો, એટલે જમા બાજુનો સરવાળો કેટલો થાય તો જોઈ લઈએ આપણે. જમા બાજુનો સરવાળો થશે 18 લાખ, 18 ને 3 50, એટલે 21,50,000. એટલે 21,50,000 આપણે અહીંયા મૂકી દઈએ. અહીંયા પર કેટલા આવવાના? 21,50,000. એટલે આ જે મળવાનું એ શું કહેવાય? કાચો નફો. કેમ કે આપણને ખબર છે વેપાર ખાતાની જે ઉધાર બાજુ આવે એને કાચો નફો કહેવાય. તો કેટલા આવે જોઈ લઈએ. તો આપણે 21,50,000માંથી બધું માઇનસ કરીએ. 21,50,000 છે, એમાંથી પહેલાં માઇનસ કરીએ 2,50,000, પછી માઇનસ કરીએ 12 લાખ અને પછી માઇનસ કરીએ 50,000. એટલે કાચો નફો કેટલો આવવાનો? તો કાચો નફો આવે 6,50,000. એટલે આ 6,50,000 કાચો નફો આવે અને પછી સરળતાથી આપણે આમાં લખી દેવાનો, એટલે આપણો જવાબ આવી જાય. એટલે અહીંયા લખી દેવાનું 6,50,000. આ 6 50 લખી દે એટલે આપણો જે દાખલો હતો એ દાખલો અહીંયા પૂરો થઈ જાય. 6,50,000 ભાગ્યા 18 લાખ ગુણ્યા 100, એટલે જવાબ આવશે 36.11%. એટલે આ રીતે પણ આ દાખલો આપણે ગણી શકીએ, બહુ જ સરળ છે. તમે આ ટેકનિક્સનો ઉપયોગ કરજો, વેપાર ખાતું બનાવજો, જેથી કરીને એમાં તમને કોઈ પણ જાતની મુશ્કેલી ન થાય.